દેશ અને વિદેશોમાં વસતા હરિભક્તોમાં હિંડોળાનું ખૂબ જ મહત્વ છે. જ્યાં સુધી કચ્છ દેશની વાત કરીએ તો નરનારાયણ દેવ તાબા હેઠળના ભુજ અને પ્રસાદી મંદિરો ખાતે કલાત્મક હિંડોળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સંતો મહંતો તેમજ યજમાનોની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય હિંડોળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રારંભે શ્રીમદ ભાગવત કથાના પ્રસંગો અને સંતોએ હિંડોળા ઉત્સવનો મહિમા સમજાવ્યો હતો. ભક્તિ સંપ્રદાયની પરંપરા અનુસાર દર વર્ષે હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવે છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાન શ્રીહરિને પ્રેમના ઝૂલે ઝૂલાવાનો અનમોલ અવસર. હિંડોળા મહોત્સવ એટલે ભગવત ભક્ત વૈષ્ણવો માટે ભગવાનની સમીપે જઈને પોતાના મનમાં રહેલા સર્વે લાડ કોડ પૂર્ણ કરવાનો ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ. વૈષ્ણવ સંપ્રદાયની દરેક હવેલી હોય કે સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક મંદિરો હોય, આ તમામ સ્થળે ભક્તિભાવપૂર્વક હિંડોળા ઉત્સવ ઉજવાય છે. આ હિંડોળા મહોત્સવ આપણા સૌના હૃદયમાં ભક્તિભાવ, ભગવાન પ્રત્યેની લાગણી, નિષ્ઠાનું પ્રતીક છે. સ્વામિનારાયણ ભગવાન પણ પોતાના સમય દરમિયાન અનેક ભક્તોના ભાવ હિંડોળામાં બિરાજમાન થઈને પૂર્ણ કર્યા હતા. હિંડોળા પ્રારંભ પ્રસંગે ભુજ, માંડવી, રાપર તેમજ ગુરુકુળોમાંથી સંતો મહંતો ઉપરાંત મોટી સંખ્યામાં હરિભક્તો પધાર્યા હતા. સંતો ભક્તો સાથે તમામ યજમાનોએ મુખ્ય ડોમમાં અને મંદિરોમાં રહેલ હિંડોળાનું ઉદ્ઘાટન કર્યું હતું. કલાત્મક હિંડોળામાં શિક્ષાપત્રી, દ્વિશતાબ્દી ખંડ, ઓપરેશન સિંદૂર, બ્રહ્માંડ દર્શન, છ દરબારગઢ સાથે ત્રણેય મંદિરોમાં એકાવન હિંડોળા અને અનેક કલાત્મક વિવિધ હિંડોળાઓ બનાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
દર વર્ષની મુજબ હિંડોળાનો ભુજ મંદિર દ્વારા પ્રારંભ થઈ ચૂક્યો છે. તો ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, તમામ સંતોના આશીર્વાદથી જે હિંડોળા હિંડોળામાં સોંપાયેલા સંતો, સાંગજી બહેનો, ભક્તો ખૂબ એના ભાવથી હિંડોળામાં હિંડોળા તૈયારી કરી રહ્યા છે અને સરસ હિંડોળા બનાવ્યા છે. એમાં ખાસ કરીને કહેશો તો આ વર્ષે ભુજ, અંજાર, માંડવી, પ્રસાદી મંદિર, અંજાર, રાપર તમામ મંદિરો અંદર હિંડોળાનો ભવ્યથી ભવ્ય ભક્તો પ્રારંભ થઈ ચૂક્યો છે. વિશેષ કરીને કહેશો તો ભુજ મંદિરની અંદર મુખ્ય જે ઘુમ્મટ, એની અંદર પણ બાર હિંડોળાના ભવ્યથી ભવ્ય દર્શન થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને કહેશો તો ઘુમ્મટની અંદર મુખ્ય હિંડોળો એ ત્રીસ ફૂટનો હિંડોળો, એના જે ભવ્યથી કલાત્મક હિંડોળા જે સાંજોગી બહેનો બનાવ્યા છે, દર્શન માટે ભક્તો આવજો, જરૂરથી તમને આનંદ થશે, હૃદયમાં આનંદ થશે, આવો ભાવ થશે એવો હિંડોળો સરસ મજાનો ભક્તો દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તો એક માસ સુધી ચાલનારા મહામહોત્સવમાં તમામ ભક્તોને દર્શન કરવા માટે અમે અપીલ કરીએ છીએ, આવજો. અને ખાસ કરીને શ્રાવણ માસનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. મંદિરની અંદર શિવ ભગવાનનું પણ પૂજન સવારે રોજ થઈ રહ્યું છે, એનો પણ દિવ્ય લાભ લેવા પણ અમારો ભાવભીનું ભક્તો આમંત્રણ છે. બસ ભક્તો અમારા હૃદયના ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ.